નમસ્કાર, હું છું ગેસ્ટ્રો ગુરુ ડૉક્ટર નિસર્ગ પટેલ, પેટ અને આંતરડાનો સ્પેશિયલિસ્ટ, સિડ્સ હોસ્પિટલ સુરત, ગુજરાતથી. શું તમને વારંવાર મળ કઠણ થઈ જાય છે, જેના કારણે તમને ટોયલેટમાં જોર કરવું પડે છે, વાર લાગે છે, સંડાસ ટુકડે ટુકડે કરીને આવે એટલે બે વાર ત્રણ વાર જવું પડે, એક વાર જાઓ તો પેટ સાફ નથી થતું, અને જેના કારણે તમને હરસમસા એટલે કે પાઇલ્સ, ભગંદર એટલે કે ફિસ્ચ્યુલા કે ફિશર એટલે ટોયલેટની જગ્યાએ જો ચીરા પડી ગયેલા છે, તો આ વિડીયોને ખાસ એન્ડ સુધી જરૂરથી જોજો, કેમ કે આ બધી વસ્તુઓમાં આપણે કારણ સમજવું બહુ જ જરૂરી છે. તમે આમાં ઓપરેશન બી કરાવી લેશો તો બી એ વસ્તુનું સોલ્યુશન તમને મળવાનું નથી, કેમ કે જો ઓપરેશન કરાયા પછી બી મળ કઠણ રહેશે તો તમને પાઇલ્સ એટલે હરસમસા અને ફિસ્ચ્યુલા, ભગંદર આ બધી વસ્તુ પાછી રિપીટ થશે. આ એક બહુ કોમન પ્રોબ્લેમ છે દોસ્તો. પાંચમાંથી એક મોટાને આ પ્રોબ્લેમ થાય છે અને દસમાંથી એક બાળકને આ પ્રોબ્લેમ થાય છે. પણ ઘણા બધા લોકો કોઈ દેશી દવા, ચૂરણ આ બધી વસ્તુ લઈને નોર્મલ એમની ગાડી ખેંચ્યા કરતા હોય છે, પણ એનું કારણ સમજવાનું આપણે કોશિશ કરતા નથી. આ વિડીયોમાં આપણે આ બધાના કારણ સમજીશું અને સવારે તમે એવી કઈ પાંચ વસ્તુ કરી શકો જેનાથી તમને આમાં ફાયદો થાય. એટલે જે બી આ વિડીયો જોઈ રહેલા છે અને એમને કબજિયાતનો પ્રોબ્લેમ છે તો આ પાંચ વસ્તુ તમે સવારે ટ્રાય કરીને જોજો, તમને મિનિમમ પચાસેક ટકા ફાયદો તો થશે જ. તો આ વિડીયોમાં આપણે આ બધી જ વસ્તુ જોવાના છે. જો વિડીયો તમને પસંદ આવે તો આને લાઇક, શેર કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે આમાં આવી જ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી મેડિકલ સમજણ સરળ ભાષામાં ડિસ્કસ કરતા રહેતા હોઈએ છીએ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
સૌથી પહેલાં તો આપણે એ જોઈએ કે આપણું આંતરડું કામ કઈ રીતે કરે છે, એટલે મળ બનવાની જે પ્રક્રિયા છે તે શું છે. નોર્મલ આપણે એવું સમજો કે ચાર મેઇન વસ્તુ છે: આપણું મોઢું, આપણું જઠર, નાનું આંતરડું અને મોટું આંતરડું. મોઢું શું કરે છે કે ખાવાના ટુકડા કરે છે, પેટ એ બધું મિક્સિંગ કરે છે, નાનું આંતરડું એટલે જ્યાં આગળ બધી વસ્તુ પચન થાય છે, પચ્યા પછી જે કચરો રહી જાય છે એ મોટા આંતરડામાં આવે છે. એટલે ફોર એક્ઝામ્પલ કે આપણે જ્યુસ બનાવવાનું છે પાઇનેપલનું, તો આપણે પાઇનેપલના ટુકડા કરશું, એ કામ કોણ કરે છે? આપણું મોઢું. પછી આપણે એને મિક્સરમાં નાખીએ છીએ અને મિક્સર ચાલુ કરીએ છીએ એટલે એનો જ્યુસ બની જાય. એ કામ કોણ કરે છે? તો આપણું જઠર, બધું ખાવાનું મિક્સિંગ કરશે. એના પછી આપણે જે જ્યુસ ગાળીએ છીએ અને જે જ્યુસ બને આપણે પી જઈએ અને જે કચરો વધે છે એ આપણે નાખી દઈએ. તો જે પાચન થયા બાદ એટલે જે સારી વસ્તુ છે એ નાના આંતરડામાંથી બધું આપણા લોહીમાં આવી જાય છે અને જે કચરો છે તે મોટા આંતરડામાં જઈને બોડીમાંથી નિકાલ થઈ જાય છે. હવે આ કચરો નિકાલ થવાની જે પ્રોસેસ છે એ બધાનો સમયગાળો છે. એટલે આપણે જે બી વસ્તુ ખાઈએ તો પેટમાં ત્રણથી ચાર કલાક રહે, નાના આંતરડામાં છથી દસ કલાક રહે.
અને મોટા આંતરડામાં દસથી ચૌદ કલાક રહે. એટલે ટોટલ અગર જો મેં આજે સવારે કંઈક વસ્તુ ખાધી તો ચોવીસ કલાક લાગે એ વસ્તુને પચીને કચરો બનીને બહાર નીકળવા માટે. તો મોટા આંતરડામાં જે કચરો પડી રહે છે એ કેમ દસથી બાર કલાક પડી રહે છે એ જાણવું બી આપણે જરૂરી છે. જેવો એ બધો કચરો મોટા આંતરડામાં આવે છે એટલે મોટા આંતરડામાંથી પાણી શોષવાની પ્રક્રિયા ચાલુ થાય છે. સેકન્ડ નંબરે એ કચરો ધીરે ધીરે કરીને આગળ વધે છે, જેને અમે કોલોનિક પેરિસ્ટાલ્સિસ કહીએ. એના પછી મોટા આંતરડામાં રહેલા જે સૂક્ષ્મ જીવો છે, જેને આપણે માઇક્રોબિયોમ કે માઇક્રોબેક્ટેરિયા કહીએ છીએ, એ બધા બેક્ટેરિયા આ બધું ખાવાનું પચાવીને એમાંથી જે વસ્તુ રહી ગયેલી હોય એમાંથી સારી વસ્તુ ખેંચીને પાછી આપણા લોહીમાં નાખે છે. અને જે ફાઇનલ મુવમેન્ટ થાય એને આપણે માસ મુવમેન્ટ કહીએ. માસ મુવમેન્ટ એટલે આપણે ખાધા પછી અને દિવસમાં ત્રણથી ચાર વાર આખું આંતરડું સાફ થાય એવી એક જોરથી લહેર આવે અને આપણા પેટમાં જેટલો બી કચરો કે ટોયલેટ હોય એ બધી જ વસ્તુને એ છેક મળમાર્ગ સુધી લઈ જાય. ટોયલેટ આપણે મળ માર્ગ પર પહોંચે ત્યાં આગળ મળની કોથળી હોય જેને રેક્ટમ કહેવામાં આવે છે. આ વસ્તુમાં નોર્મલ ત્રણ પ્રોસેસ ઇમ્પોર્ટન્ટ છે. એટલે જ્યારે એ આપણો મળ મળની થેલીમાં આવીને ભેગો થાય છે, એક લેવલ બાદ એ જ્યારે થેલી ફૂલે એટલે થેલીથી આપણા મગજને સંકેત જાય. નીચેની જે જગ્યા છે એટલે આપણી જે એનલ કેનાલ છે એ નીચેનું કાણું છે એ ધીરે રહીને ખુલે અને પછી ત્યાં આગળથી મોટું આંતરડું એને ધક્કો મારે એટલે ટોયલેટ બહાર નીકળી જાય. ફોર એક્ઝામ્પલ કે ભાઈ મારે કોઈ માણસને અહીંથી બહાર દરવાજાની બહાર ધક્કો મારવો હોય તો હું પહેલાં દરવાજો ખોલું ને પાછળથી ધક્કો મારું. સિમિલરલી આ વસ્તુ આપણું મગજ કરે છે, એટલે નીચેની જગ્યા ઓટોમેટિકલી ખુલ્લી થાય અને આંતરડામાંથી ધક્કો વાગે, જેનાથી આપણો ટોયલેટ બહાર નીકળી જાય છે. આ પ્રોસેસને આપણે ફિકલ ઇવેક્યુએશન પ્રોસેસ કહીએ. એટલે જો આપણે સમજીએ કે આ બધી જ વસ્તુઓમાં આવી કઈ વસ્તુથી પ્રોબ્લેમ થાય તો જેનાથી આપણને કબજિયાતનો પ્રોબ્લેમ થઈ શકે. એટલે સૌથી પહેલાં તો આપણે એ સમજીએ કે આ બધી વસ્તુ એટલે કબજિયાત કઈ રીતે થાય, મળ કઠણ કઈ રીતે થાય છે. તો સૌથી પહેલી વસ્તુ શું હતી? ચાવવાની. એટલે ઘણા લોકો ફટાફટ ખાવાનું નીચે ઉતારી દેતા હોય છે. આપણે ખાવાનું કમસે કમ પચીસથી ત્રીસ વાર ચાવવું જોઈએ, જેનાથી પેટ અને આંતરડું ઇઝીલી ખાવાનું પચાઈ શકે છે. પછી એ ખાવાનું જ્યારે પેટમાં જાય છે તો પેટમાં જે મિક્સિંગની પ્રોસેસ થતી હોય એની માટે નોર્મલી આપણે વજ્રાસનમાં બેસી શકો, જેનાથી મિક્સિંગની પ્રોસેસ ફાસ્ટ થઈ જાય છે. જ્યારે ખાવાનું નાના આંતરડામાં ધક્કો વાગે છે તો નાના આંતરડામાં તમે શું ખાધું છે એના ઉપરથી તમારી પાચનની પ્રોસેસ સ્પીડમાં થાય છે કે સ્લો થાય છે એ ખબર પડે. એટલે જો તમે મેંદાવાળી વસ્તુ, ચિકાસવાળો ખોરાક એટલે કે ચોકલેટ, આઈસ્ક્રીમ, મીઠાઈ આ બધી વસ્તુ ખાધી હોય, કોઈ હેવી ખોરાક લીધો હોય જેમ કે દૂધ છે, પનીર છે, ચીઝ છે, મેદાવાળી વસ્તુ ખાઓ એટલે બ્રેડ, બિસ્કિટ, પડવાળા બિસ્કિટ, નાનખટાઈ, આ બધી જ વસ્તુમાં તમારી પાચન પ્રોસેસ સ્લો થઈ જશે. તમે કોઈ તેલવાળી વસ્તુ ખાઓ, એટલે કે ફરસાણ ખાઓ, નમકીન ખાઓ, ભજીયા, કચોરી, સમોસા, પીઝા, પાસ્તા, આ બધી જ વસ્તુમાં એવું હોય કે તમારી પાચનની પ્રોસેસ સ્લો થઈ જશે, જેના કારણે મળ ધીરે ધીરે કઠણ થઈ જાય છે. જો એની સામે તમે હલકો ખોરાક લો, એટલે તમે લીલા શાકભાજી વધારે ખાઓ, ફ્રૂટ્સ ખાઓ, કાચું સલાડ ખાઓ, તો આ બધી વસ્તુને પચવામાં બહુ વાર લાગતી નથી. એ વસ્તુ ફટાફટ પચી જાય છે અને એના લીધે તમારો મળ કઠણ થતો નથી. એટલે તમે ખાવામાં આ બધી વસ્તુઓનું ધ્યાન રાખી શકો. એકવાર જ્યારે બધો કચરો મોટા આંતરડામાં આવે તો મોટા આંતરડાની ગતિ બી એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. આપણી આંતરડાની ગતિ આપણા શરીરની ગતિ સાથે જોડાયેલી હોય છે. એટલે જે લોકો લાંબા ટાઈમથી ખુરશી પર બેસી રહે, બહુ હલનચલન નથી કરતા, એ લોકોને બી કબજિયાતનો પ્રોબ્લેમ હોય. એટલે આપણે રેગ્યુલરલી કમસે કમ પચીસથી ત્રીસ મિનિટ કસરત કરવી જોઈએ. તમારું જો બેઠકની વાળી જોબ છે, એટલે ધારો કે મારા જેવા ડૉક્ટર્સ હોય કે એન્જિનિયર્સ હોય કે જે લોકો આખો દિવસ સામે કોમ્પ્યુટરની સામે બેસીને કામ કર્યા કરે છે, જે અકાઉન્ટ્સ લખે છે કે જે લોકોને બી ડેસ્ક જોબ છે, એ લોકોએ દર અડધો પોણો કલાકે એમની ખુરશીને છોડવી જોઈએ, બે ત્રણ ચક્કર મારવા જોઈએ અને પછી પાછા તમે બેસી શકો. બીજી કઈ એવી વસ્તુ છે તો પાણી. પાણી કેમ એટલું ઇમ્પોર્ટન્ટ છે? ફોર એક્ઝામ્પલ તમે એમ સમજો કે તમારી પાસે ઘઉંનો લોટ છે, તો તમે એમાં પાણી કેટલું નાખો છો અને મોણ કેટલું નાખો છો એના ઉપરથી નક્કી થશે કે ભાઈ તમે પૂરીનો લોટ બનાવશો કે ભાખરીનો. જો તમે મોણ ઓછું નાખશો અને પાણી ઓછું નાખશો તો લોટ કઠણ થઈ જશે અને એમાંથી ભાખરી બનશે. અને એ જ વસ્તુમાં તમે પાણી વધારે નાખશો, મોણ વધારે નાખશો તો પોચી પોચી પૂરી બનશે. એટલે આપણે જે લોકો પાણી ઓછું પીતા હોય એ લોકોને બી કબજિયાતનો પ્રોબ્લેમ ખૂબ વધારે હેરાન કરતો હોય છે. પાણી કેટલું પીવું જોઈએ? તો દર વીસ કિલોએ આપણે કમસે કમ એક લીટર પાણી પીવું જોઈએ. એટલે ફોર એક્ઝામ્પલ મારું વજન એંસી કિલો છે તો મારે ચાર લીટર પાણી પીવું જોઈએ. પાણી કેમ વધારે પીવું જોઈએ એની પર એક ડિટેલ વીડિયો છે, આ મેં લિંક તમને આપેલી છે, તમે જોઈ શકો છો. બીજી આપણે વાત કરી હતી પેટમાં રહેલા બેક્ટેરિયાઓની. એટલે પેટમાં અસંખ્ય બેક્ટેરિયા છે. એવું માનવામાં આવે છે કે કમસે કમ અરબોમાં એવા બેક્ટેરિયા છે કે જે આપણા પેટમાં પાચનમાં મદદ કરતા હોય છે. એ બેક્ટેરિયા સારા રહે એ માટે આપણે રેગ્યુલર દહીં લેવું જોઈએ, છાશ લેવી જોઈએ, કેફીર લેવું જોઈએ, ફ્રૂટ્સ ખાવા જોઈએ, સલાડ ખાવા જોઈએ. આપણે જેટલું બી જંક વસ્તુ ખાશું, એટલે જેટલી બી પ્રોસેસ ફૂડ આપણે વધારે ખાઈએ છીએ, કોકો કોલા પીએ છીએ, ચા કોફી વધારે પીતા હોય, કોઈને વ્યસન હોય, તો આ બધી જ વસ્તુથી તમારા બેક્ટેરિયાનું બેલેન્સ બગડે છે અને એના કારણે અમુક મિથેન બનાવતા બેક્ટેરિયા, જેને મેથેનોજન્સ બેક્ટેરિયા કહેવાય, એ વધી જાય છે, જેના કારણે તમને પાચનતંત્ર સ્લો થઈ જાય છે અને એના લીધે કબજિયાતનો પ્રોબ્લેમ થઈ શકે. એટલે જ્યારે બી તમે આ બધી ખરાબ વસ્તુ વધારે ખાતા હોવ છો ત્યારે એ જે મેથેનોજન્સ છે, એટલે જે ખરાબ બેક્ટેરિયા છે તે વધી જાય છે. મિથેન વધવાના કારણે આપણી આંતરડાની સ્પીડ જે છે તે સ્લો થઈ જાય છે અને જેના કારણે આપણે કબજિયાત થઈ શકે છે.
બીજી જે ખૂબ જ જરૂરી વસ્તુ છે, જે ઘણા લોકો આને ઇગ્નોર કરતા હોય છે એટલે એના ઉપર પૂરતું ધ્યાન નથી આપતા, એ કઈ છે? એ છે સ્ટ્રેસ. જેમ આપણે જોયું કે પેટની જે મૂવમેન્ટ છે, એટલે આપણે આંતરડામાં જ્યારે મળ આવે તો સિગ્નલ ક્યાં જાય છે? તો કરોડરજ્જુથી આપણા મગજ સુધી જાય છે અને મગજ પછી સિગ્નલ આપે, ટોયલેટની જગ્યા ખોલે, આંતરડાને ધક્કો મારે. આ બધી જ વસ્તુ ગટ બ્રેન એક્સિસ સાથે કનેક્ટેડ છે. ગટ બ્રેન એક્સિસ કઈ રીતે કામ કરે છે એના ઉપર બી આ વીડિયો છે, તમે જોઈ શકો છો. એટલે જેને બી સ્ટ્રેસ વધારે રહેતું હોય એ લોકોની આંતરડાની જે ગતિવિધિ છે એમાં ગડબડ થાય છે, જેના કારણે આપણને કબજિયાત થાય. આ પ્રોબ્લેમને આઈબીએસ સી કહેવાય, irritable bowel syndrome type C, એટલે કોન્સ્ટિપેશન ટાઈપ. એટલે તમને જે લોકોને બી કબજિયાતનો પ્રોબ્લેમ હોય એ લોકોને એવું નહીં વિચારવાનું કે મને ટોયલેટ ક્યારે થશે. બધા લોકોને મનમાં એવી ગ્રંથિ હોય કે સવાર ઉઠીને ટોયલેટ થઈ જવો જોઈએ, હું ખાઉં પછી મને ટોયલેટ થાય. આખો દિવસ ટોયલેટ વિશે વિચાર્યા કરતા હોય. તમે અમિતાભ બચ્ચનની પીકુ ફિલ્મ તો જોઈ જ હશે, એમાં અમિતાભ બચ્ચનને જે પ્રોબ્લેમ છે એને આઈબીએસ કહેવાય, જેના કારણે પેશન્ટો ખૂબ હેરાન થતા હોય છે. અને કબજિયાતના ત્રીસ ટકા દર્દીને આઈબીએસ હોય છે. એ લોકોને કોઈ બીમારી નથી હોતી, પણ એ લોકોએ આ બાબતે સ્ટ્રેસ ઓછો લેવાની જરૂર છે અને આખો દિવસ પેટ પર ધ્યાન નહીં રાખવાનું. તમારે જે ખાવું હોય એ બિંદાસ ખાઓ, પણ નોર્મલ વસ્તુ ખાઓ, જંક ફૂડ તમે અવોઇડ કરો. જો આટલું તમે કરશો, સવારે યોગા પ્રાણાયામ કરો, થોડુંક મગજ શાંત થશે, માઇન્ડફુલ મેડિટેશન કરી શકો, બ્રીધિંગ એક્સરસાઇઝ કરી શકો, જેનાથી તમને રિલેક્સેશન મળશે. અને આઈબીએસ માટે relaxation techniques is the cornerstone for management, એટલે એ તમારા માટે ખૂબ જ અગત્યની વસ્તુ છે અને તમને ખરેખર બહુ ફાયદો કરશે. અને જે લાસ્ટ વસ્તુ છે તે છે કોઓર્ડિનેશન. એટલે મેં જેમ કીધું કે મળ નીકળવા માટે ટોયલેટની જગ્યા ખુલવી જોઈએ અને ઉપરથી ધક્કો વાગવો જોઈએ. ઘણા લોકોને પેડાના મસલ એટલે પેલ્વિક ફ્લોર મસલમાં કોઈક પ્રોબ્લેમ હોય, જેના કારણે કાં તો એ પેડાના સ્નાયુ ખુલી નહીં શકતા હોય, કાં તો આંતરડાના સ્નાયુ જ્યારે દબાતા હોય ત્યારે પેડાના સ્નાયુ બંધ થઈ જાય અને એનો રેક્ટલ ડિસાઇનર્જિયા કહેવાય. આ પ્રોબ્લેમ પ્રેગ્નન્સી પછી તમારી કોઈ પેડાની સર્જરી થઈ હોય, જે લોકોને સંડાસ રોકવાની આદત હોય, જે લોકોને કમરમાં કંઈક વાગ્યું હોય કે કમરમાં આંચકો આવી ગયેલો હોય, કે જે લોકોને ટોયલેટમાં લાંબો ટાઈમ બેસી રહીને જોર કરવાની આદત હોય, અથવા તો જન્મથી જ પેડાના સ્નાયુ નબળા હોય, તો બધા જ લોકોને પેલ્વિક ફ્લોર ડિસાઇનર્જિયા હોઈ શકે, જેમાં તમારે ટોયલેટ પાસ કરવામાં ખૂબ જ તકલીફ પડે, સંડાસ માટે બહુ જોર કરવું પડે, સંડાસમાં ઘણીવાર આંગળી નાખીને સંડાસ કરવો પડે. આ બધી જ વસ્તુને પેલ્વિક ફ્લોર ડિસાઇનર્જિયા કે એનોરેક્ટલ ડિસાઇનર્જિયા કહીએ. એના ઉપર બી આપણે એક ડિટેલ વીડિયો પછીથી બનાવશું અને પોસ્ટ કરશું, એને ખાસ જરૂરથી જોજો. તો હવે આવીએ આપણે વિડીયોના એન્ડમાં કે આમાં તમારે મોર્નિંગ રૂટીનમાં એટલે સવારની જે આખી પ્રોસેસ છે એમાં શું શું ચેન્જ કરવા જોઈએ. પાંચ એવી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે તમે કરી શકો. સૌથી પહેલાં જ્યારે તમે ઉઠો છો ત્યારે બે ગ્લાસ ગરમ પાણી પીઓ અને રાત્રે ખજૂર, અંજીર અને કાળી દ્રાક્ષ આ પલાળી રાખો. એક કે બે ખજૂર, બે અંજીર અને આટલી એટલે આઠથી દસ કાળી દ્રાક્ષ એ રાતે પલાળી રાખો. સવારે ઉઠીને એને ચાવી ચાવીને ખાઈ જાઓ અને એના ઉપર બે ગ્લાસ ગરમ પાણી પી લો. એના પછી ત્રીસથી પાંત્રીસ મિનિટ બ્રિસ્ક વોકિંગ એટલે ફાસ્ટ વોકિંગ કરવા જાઓ. જેવું વોકિંગ કરીને આવો, થોડાક રિલેક્સ થાઓ, એના પછી ગરમ નાસ્તો કરો. ઘણા લોકો સવારે ખાલી ચા ખાકરો કે ખાલી ભૂખા પેટે ચા પી લેતા હોય. ગરમ નાસ્તો કરવો ખૂબ જ જરૂરી છે. અને કેમ જરૂરી છે? કેમ કે આપણે જેમ પહેલાં વાત કરી કે માસ મુવમેન્ટ્સ એટલે આંતરડાની જે સફાઈ થાય એની જે મોટી લહેર આવે છે એ તમે પેટમાં કંઈક નાખો પછી જ આવે. આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણું મગજ તો એક્ટિવ થઈ જાય છે, પણ જ્યાં સુધી તમે પેટમાં કંઈ ખાવાનું નહીં નાખશો ત્યાં સુધી તમારું પેટ એક્ટિવ નહીં થશે. એટલે પેટને ઊંઘમાંથી જગાડવા માટે સવારનો બ્રેકફાસ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એના માટે તમે ચા, ભાખરી કે રોટલી કે પરોઠું કે પૌવા, ઉપમા, ઇડલી કંઈ બી ખાઈ શકો, પણ એટલીસ્ટ કંઈક હેવી બ્રેકફાસ્ટ લેવો જોઈએ. હેવી બ્રેકફાસ્ટ લેવાથી આપણા આંતરડા એક્ટિવેટ થઈ જાય છે અને એમાં ખૂબ સારી હલનચલન થાય છે અને જે જૂનો મળ હોય, જે આપણે ગઈકાલે ખાધેલું હતું, એ બધી વસ્તુનો નિકાલ થાય છે. થર્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તમે નાસ્તો કરી લો પછી બી જો તમને ટોયલેટનું પ્રેશર નથી આવતું તો થોડુંક પંદર વીસ મિનિટ માટે થોડા રિલેક્સ થાઓ. એટલે કાં તો ન્યૂઝપેપર વાંચો, કોઈ બુક વાંચો અથવા તો ખાલી ડીપ બ્રિધિંગ એક્સરસાઇઝ કરો. એવું ધ્યાન નહીં રાખશો કે ભાઈ મને હવે ટોયલેટ જવું પડશે, જવું પડશે, જવું પડશે. જ્યારે બી આનું પ્રેશર આવે ટોયલેટનું ત્યારે જ તમારે ટોયલેટ કરવા જવાનું. અને કદાચ અડધો કલાક થઈ ગયો નાસ્તોને અને પછી બી પ્રેશર નથી આવ્યું તો ખાલી એકવાર ટોયલેટ કરવા જવાનું, પાંચ કે સાત મિનિટ બેસવાનું, વધારે બેસવાનું નહીં, જોર નહીં કરવાનું અને જેટલો ટોયલેટ થાય એટલું કરીને ઊભા થઈ જવાનું. તમે આ વસ્તુને પંદર વીસ દિવસ, મહિનો રેગ્યુલર કરશો તો ધીરે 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 તમને જેવો ટોયલેટ કરશો એવું પાંચ કે દસ મિનિટમાં પ્રેશર આવશે અને તમારું બધું જ જે રૂટીન છે તે નોર્મલ સેટ થઈ જશે. ટોયલેટ કરવા જાઓ ત્યારે ખાસ આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખવાનું કે પાંચ મિનિટથી વધારે નહીં બેસવાનું, ટોયલેટ માટે બહુ જોર નહીં કરવાનું અને જેટલો ટોયલેટ થાય એટલું કરીને આપણે ઊભા થઈ જવાનું. હું આશા રાખું છું કે જે લોકોને બી લાંબા ટાઈમથી કબજિયાત છે, બધી દવા કે ચૂરણ લઈને થાકી ગયેલા છે, તો આ વસ્તુને તમે ખાસ ધ્યાન રાખજો. મેં તમને જે કારણો કીધા છે એ કારણો ઉપર ધ્યાન રાખજો અને તમારામાં કોઈ બી એવા કોઈ કારણો હોય કે ધારો કે કસરત નથી કરતા, પાણી ઓછું પીવો છો, તળેલું ફરસાણ વધારે ખાઓ છો, મેદાવાળી વસ્તુ વધારે ખાઓ છો, નાસ્તો સવારે નથી કરતા, આમાંથી કોઈ બી વસ્તુ તમે ભૂલ કરી રહેલા છો તો એને આજે જ સુધારો. બે કે ત્રણ મહિનામાં ધીરે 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 તમને આનું રિઝલ્ટ અવશ્ય મળશે. તમને બીજો બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખીને મોકલાવો, હું એના ઉપર બીજો વીડિયો બનાવીશ અથવા તો હું તમને એમાં જવાબ આપી દઈશ. ચેનલ સાથે જોડાયેલા રહો, સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણી આવી જ ઇમ્પોર્ટન્ટ અને મેડિકલ ઇન્ફોર્મેશન એકદમ સરળ ભાષામાં ડિસ્કસ કરતા રહેતા હોય છે. પ્લીઝ વિડીયોને શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે, જેથી એમને બી આવી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન ખબર પડી શકે. નમસ્કાર, ધન્યવાદ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।